ગાંધીનગર જિલ્લાના કુડાસણ ખાતે સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર કેન્દ્રની ત્રીજી શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ શાખાનું ઉદ્ઘાટન સાંસદ નરહરી અમીન અને ગાંધીનગરના મેયર હિતેશભાઈ મકવાણા દ્વારા કરવામાં આવ્યું. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરની રિબિન કાપીને શરૂઆત કરવામાં આવી હતી. સેતુ સુપર સ્પેશિયાલિટી થેરાપી ક્લિનિક એ એક પ્રકારનું થેરાપ્યુટિક કે ક્લિનિક છે કે જે ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે એક છત નીચે બહુવિધ ઉપચારો પ્રદાન કરે છે. આ ખાસ જરૂરિયાતવાળા બાળકો માટે અત્યાધુનિક આંતરિક અને સુવિધાઓ સાથેની આ ત્રીજી શાખા છે. તેઓ autism, cerebral palsy, speech problems, ADHD, sensory issue, behaviour problems, developmental delay, Downs syndrome વગેરેની સારવાર કરે છે. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર છેલ્લા 11 વર્ષથી બાળ ચિકિત્સા ક્ષેત્રે 60થી વધુ લાયકાત ધરાવતા અને અનુભવી સ્ટાફ સાથે કામ કરે છે. ખાસ બાળકો માટે સમર્પિતપણે કામ કરે છે. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિશેષ જરૂરિયાતવાળા બાળકો માટે જીવનને સંપૂર્ણ રીતે જીવવા માટે, તેમને સંપૂર્ણ સ્વતંત્ર બનાવવા માટે ઉચ્ચતમ ક્ષમતા પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરે છે, તો સારા રાષ્ટ્ર નિર્માણ માટે સ્વસ્થ, સંકલિત સમાજનું નિર્માણ પણ કરે છે. સાથે સાથે બાળકોના ઉજ્જવળ ભવિષ્યને પણ ધ્યાનમાં રાખે છે. ઉદ્ઘાટન દરમિયાન હાજર સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટના ડોક્ટર અર્થ પટેલ દ્વારા આમંત્રિત લોકોને સંદેશો આપીને ચાઇલ્ડ ડેવલપમેન્ટ વિશે માહિતગાર કર્યા હતા. સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટર સ્થાપક ડોક્ટર પ્રકૃતિ પટેલ આવેલ મહેમાનોને autism, cerebral palsy, speech problems, ADHD, sensory issue, behaviour problem, developmental delay, Downs syndromes વગેરેની સારવાર અંગે માહિતગાર કર્યા હતા. તો વધુમાં સેતુ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરના સ્થાપક ડોક્ટર અર્થ પટેલ દ્વારા દિવ્યાંગ બાળકો રિહેબિલિટેશન પર, જેમાં તેમણે જણાવ્યું હતું કે વિકલાંગ બાળકો જેવા કે સેરેબ્રલ પાલ્સી, ઓટિઝમ તથા અન્ય બાળકો કે જેમનો શારીરિક ઓછો હોય અને તેવા બાળકોને સેન્સરી ઇન્ટિગ્રેશન ટેકનિક તથા કોગ્નિટિવ બિહેવિયરલ થેરાપી દ્વારા ડિસેબલમાંથી એબલ ચાઇલ્ડ બનાવી શકાય છે. વિમલ સોંદરવા સાથે CN24 news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.